નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, શું તમે પણ આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો? તમે સખત મહેનત કરો છો, પણ પૈસા તમારા હાથમાં રહેતા નથી, અથવા અચાનક થતા ખર્ચાઓ તમારી બચત પર અસર કરે છે? જો હા, તો આ વિડિયો તમારું જીવન બદલી શકે છે. આજે અમે તમને જ્યોતિષના આવા ગુપ્ત અને અસરકારક ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે અને પૈસાનો વરસાદ લાવશે. તો આ વિડિયો પૂરો જુઓ, કારણ કે દરેક ઉપાય તમારું નસીબ બદલી શકે છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ઉત્તર દિશા એ ધનના દેવતા કુબેરની દિશા છે. જો આ જગ્યા ગંદી હોય અથવા અહીં ભારે વસ્તુઓ રાખવામાં આવે, તો પૈસા તમારી સાથે નહીં રહે. તેથી ઉત્તર દિશાને સ્વચ્છ રાખો અને ત્યાં એક નાનો ફુવારો અથવા પાણીથી ભરેલું પાત્ર મૂકો. આનાથી ભંડોળનો પ્રવાહ વધારવામાં મદદ મળશે. શું તમે ઈચ્છો છો કે તમારી તિજોરી ક્યારે ખાલી ન રહે? તો પછી તમારા ઘરમાં કુબેર યંત્ર ચોક્કસ સ્થાપિત કરો. તેને દરરોજ ધૂપ અને દીવો અર્પણ કરો અને શ્રી કુબેરાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. તમને થોડા જ દિવસોમાં ચમત્કારિક ફાયદા દેખાવા લાગશે. શુક્રવારે સાત ગોમતી ચક્રોને લાલ કપડામાં લપેટીને તમારી તિજોરીમાં રાખો. આ ઉપાય ફક્ત પૈસા આકર્ષિત કરતો નથી, પણ ખરાબ નજરથી પણ રક્ષણ આપે છે. એટલું જ નહીં, ગોમતી ચક્રને પૂજા સ્થાન પર રાખવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ સુનિશ્ચિત થાય છે. શનિ દોષને કારણે નાણાકીય સમસ્યાઓ ઊભી થાય છે. દર શનિવારે પીપળાના ઝાડને જળ અર્પણ કરો અને શ્રી હનુમતે નમઃ મંત્રનો જાપ કરો. આનાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને તમારા ધન સંબંધિત તમામ અવરોધો દૂર થાય છે. ઓમ હ્રી શ્રી લક્ષ્મીભ્યો નમઃ. આ મંત્રનો દરરોજ એકસો આઠ વાર જાપ કરો અને શુક્રવારે શ્રી યંત્રની સામે દીવો પ્રગટાવો. આનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. શું તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો? દર શુક્રવારે કમળનું ફૂલ અને સફેદ મીઠાઈ ચઢાવો. ઉપરાંત ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ગંગાજળ છાંટો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને પૈસાનો પ્રવાહ વધશે. જે લોકો બીજાઓને મદદ કરે છે તેમના ઘરમાં ધનની દેવી લક્ષ્મીનો વાસ હોય છે. દરેક અમાસ પર ગરીબોને ભોજન કરાવો અને જરૂરિયાતમંદોને મદદ કરો. આ એક ખાતરીપૂર્વકનો રસ્તો છે જેના દ્વારા સંપત્તિ તમારા ઘરમાં કાયમ માટે રહેશે. તો મિત્રો, આ રહ્યા કેટલાક અસરકારક જ્યોતિષીય ઉપાયો જે તમારી આર્થિક સ્થિતિ સુધારી શકે છે.
જો તમે આ ઉપાયોનું નિયમિત પાલન કરશો તો તમને ટૂંક સમયમાં જ તમારી સંપત્તિમાં વધારો થશે. તમને કયો ઉકેલ સૌથી વધુ ગમ્યો? અમને ટિપ્પણીઓમાં જણાવો. જો તમને વિડિયો ગમે તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.